સિહોરની શાક માર્કેટમાં ઘરમાં ઘૂસી કાકીના ગળા ઉપર છરી રાખી ઘરેણાની લૂંટ ચલાવી ભત્રીજો ફરાર થતા પોલીસ ફરિયાદ નોંધાવાઈ. સિહોરની શાક માર્કેટ વિસ્તારમાં રહેતા હર્ષાબેન રમેશભાઈ વોરા તેમના ઘરે હતા ત્યારે તેમનો કૌટુંબિક ભત્રીજો તરંગ વોરા આવ્યો હતો અને તેને રૂપિયા આઠ લાખનું લેણું થઈ ગયું હોય ત્યારે કાકીને લૂંટવાનો તેણે પ્લાન ઘડ્યો હતો અને કાકીના ગળા ઉપર છરા રાખી સોનાના ઘરેણાની લૂંટ ચલાવી તરંગ વોરા નાસી છૂટતા પોલીસે દોડી જઈ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
એ ને શરબત દેવા આવી હતી, એટલે એને બહારનો દરવાજો સ્ટોપર મારીને બાજુમાં જ મારી દુકાન છે, શરબત દઈને તરત પાછી આવી ત્યાં ઓલો જે હતો ને એ અંદર ગરી ગયો આવો જોર, અને એ દરવાજો બંધ કરીને હાકળ દઈને ઉપર આવી, એના બધા કપડાં કાઢવાના હતા એટલે નીચે ખુલ્લું ન રહે એટલે એ ઉપર આવીને આયા પગીને ત્યાં એને વાંયથી પકડી લીધી અને છરી બતાવી, તારે જે પહેર્યું બધું કાઢી દે. એ કાઢી લીધા પછી એ બુટ્ટી હતી, તે કાંઈક આ બુટ્ટી કાઢી દે. તે હાથ જોડીને કીધું કે મારે આ બુટ્ટી નીકળે એમ નથી મારાથી, કે હું ચોંટી ગઈ છે મારે. હાથ જોડીને કે હું ભગવાન, એ કે ભગવાનના હામ ખા, તે કહે કે ભગવાનના હામ મને કાંઈક નીકળે એમ જ નથી મારે. પછી કહે કે નીચેની ચાવી આપ, દરવાજા બંધ કરીને આવી હતી. તે કહે કે નીચે જ પડી. તે કહે કે નહીં, કે નીચે નથી ને કે છરી મારી દે. એ કહે કે પેલા શેટી ઉપર પડી છે, તમે જોઈ લો. એ શેટી ઉપરથી ચાવી લઈને ત્યાંથી ઉઘાડીને વયો ગયો.
કેટલા જણા હતા?
એક જ જણો હતો.